નગરમાંથી પધારેલા નગરજનો, ગ્રામજનો, આમંત્રિત મહેમાનો, આ ઉપરાંત જેમના આંગણે આ કાર્યક્રમ થઈ રહ્યો છે તેવા શાળા પરિવાર, આચાર્યશ્રી તેમજ ગ્રામ પંચાયત મંત્રીશ્રી, પોલીસ વિભાગમાંથી પધારેલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગીડા મેડમ સાહેબ તથા તેમની ટીમ, હોમગાર્ડ કમાન્ડન્ટ અને તેમની ટીમ, ખાસ આમંત્રણને માન આપીને પધારેલા ઈ મીડિયાના પત્રકાર શ્રી સમીરભાઈ તેમજ અશોકભાઈ મણવર અને અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નામી અનામી તમામ આમંત્રિતોને હું આજે હૃદયપૂર્વક હર્ષથી આવકારું છું. મિત્રો, પ્રાચીન કાળથી જુદી જુદી પ્રજાઓએ આપણા દેશ ઉપર આક્રમણો કરેલ છે. તેમાં છેલ્લે અંગ્રેજોએ આપણા દેશ ઉપર લગભગ બસો વર્ષ સુધી શાસન કર્યું. આપણા દેશને આ ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, રાણી લક્ષ્મીબાઈ, લોકમાન્ય તિલક અને બીજા અનેક નામી અનામી સ્વતંત્ર સેનાનીઓના બલિદાન થકી આપણે સૌ આ સ્વતંત્રતાને સ્વાદ ચાખીએ છીએ. આઝાદીના ઓગણએંસીમાં વર્ષ બાદ પણ આજે આપણી સામે અનેક સમસ્યાઓ જેવી કે ગરીબી, બેકારી, આતંકવાદ, નક્સલવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ, મોંઘવારી, વસ્તી વધારો, નિરક્ષરતા જેવા અનેક પડકારો ઊભા છે. આ પડકારો સામે સરકાર તો પ્રયત્ન કરી જ રહી છે, પણ આ દેશના એક નાગરિક તરીકે આપણે પણ તેમાં આપણું યોગદાન આપવું પડશે.